ગુજરાતના એક એવા સ્વયંભૂ પંચમુખી હનુમાન જે લોકોના દુઃખ દૂર કરે છે. આ સ્વયંભૂ હનુમાનજી મંદિરમાં કોઈને સુવા નથી દેતા. આ હનુમાનજીની વિશેષતા એ છે કે દિવસે ને દિવસે હનુમાનજીની મૂર્તિનું કદ વધે છે. ત્યાં એક એવું ઝાડ પણ છે જે આગળથી હર્યું ભર્યું છે, પણ જ્યારે અંદરથી જોઈએ છે તો આખું ઝાડ બળી ગયું છે. તો આવા જ પંચમુખી હનુમાનજીની આજે વાત કરીશું. તો મિત્રો, હું છું રોશન ત્રિવેદી અને the prime talk શોમાં તમારું સ્વાગત છે. ચેનલ પર નવા હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, કારણ કે આવી જ ઇન્ફોર્મેશન વિડીયો તમારા સુધી પહોંચતી રહે. અને વિડીયોને વધારે ને વધારે શેર કરો, જેથી બીજા લોકો પણ હનુમાનજીની મહિમાને જાણી શકે. તો ચાલો દોસ્તો, આપણે આવા હનુમાનજીના દર્શન કરીએ અને દાદાની વિશેષ કૃપા આપણી પર પણ થાય. પરમ રામ ભક્ત Bajrangbali હનુમાનજી મહારાજ સમગ્ર દેશવાસીઓના અનોખા આસ્થાનું કેન્દ્ર છે. દેશભરમાં હનુમાનજીના લાખો નાના મોટા મંદિરો આવેલા છે. જો કે રાજકોટના હડમતિયા ગામે એવું મંદિર આવેલું છે કે જ્યાં હનુમાનજી એક નહીં પરંતુ પાંચ મુખના દર્શન થાય છે. આ હનુમાનજીના મંદિરે લોકો રડતા રડતા આવે છે અને દાદાના દર્શન કર્યા બાદ હસતા હસતા જાય છે. આ પંચમુખી હનુમાન દાદાની માનતા પૂર્ણ કરવા રાજ્યભરમાંથી લોકો આવતા હોય છે. અહીંયા હનુમાન દાદાને શ્રીફળ અને મણિદાની માનતા થાય છે. જો કે અહીંયા ભક્તોનો એવો પણ દાવો છે, જે લોકોને સાંધાના દુખાવા હોય તે લોકો મંદિરમાં કચરો વાળવાની પણ માનતા કરતા હોય છે. મંદિરમાં આવેલા ગ્રાઉન્ડમાં કચરો વાળતા હોય છે. ત્યારે અમને અહીંયા એક મહિલા ભક્ત મળ્યા કે જેમણે જણાવ્યું કે તેઓ થોડા વર્ષો પહેલાં આ હડમતિયા ગામે આવેલા. તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી. એક જ રૂમમાં આખો પરિવાર રહેતો હતો. ત્યારે તેમણે પોતાના ઘરેથી મંદિર સુધી ચાલીને આવવાની માનતા કરી હતી. ત્યારબાદ પંચમુખી હનુમાન દાદાની એવી તો કૃપા એમના પરિવાર પર વરસી કે અત્યારે ઘરનું ઘર થઈ ગયું. તેમજ બે કાર પણ તેમને વસાવી લીધી અને અત્યારે તેઓની આર્થિક સ્થિતિ ખૂબ જ સારી છે. જો કે તેઓ હજુ પણ આ પંચમુખી હનુમાન દાદાની સેવા કરવા આવે છે અને દાદાને પ્રાર્થના પણ કરે છે. પંચમુખી હનુમાન દાદાના મંદિરમાં દાદાના પરચા અનેક અનેક છે. આ મંદિરના પટાંગણમાં એક ચમત્કારિક ખીજડો પણ આવેલો છે. કહેવાય છે કે આ ખીજડો સદીઓ જૂનો છે. આ ખીજડાની ચમત્કારી વાત તો એ છે કે ખીજડાનું થડ બહારથી મજબૂત દેખાય છે, પરંતુ આ થડની અંદર પ્રવેશી શકાય છે. અહીંયા જેમને ઉધરસ થઈ હોય અને કોઈ જ રીતે મળતી ન હોય, ખીજડાની અંદરથી પસાર થવાથી માનતા કરવામાં આવે તો ગમે તેવી ઉધરસ ખૂબ જ સરળતાથી મટી જતી હોવાનો દાવો ગામના આગેવાનોએ કર્યો હતો. આ ખીજડાની બીજી અને સૌથી મોટી વિશેષતા એ છે કે આશરે 50 વર્ષ પહેલાં ખીજડાની અંદર અગમ્ય કારણોસર આગ લાગી હતી. ખીજડો આખો અંદરની સાઈડથી બળી ગયો હતો.
જે તે સમયે આગ કંટ્રોલમાં આવી ન હતી. હાલ ખીજડાનું થડ અંદરની તરફથી આખું સળગી ગયું છે. આમ છતાં ખીજડો અડીખમ છે અને ખીજડાની છાયા હેઠળ સૌ કોઈ રહી શકે છે. પંચમુખી હનુમાન દાદાની આ મંદિરની સૌથી મોટી વિશેષતા જાણીને તમે પણ અચરજમાં મુકાઈ જશો. આ મંદિરમાં પૂજારીજીએ એવો દાવો કર્યો છે કે આ હનુમાનજીનું મંદિર દર વર્ષે જમીનમાંથી એક ચોખાની સાઈઝ જેટલું બહાર નીકળે છે. પૂજારીજીના દાવા પ્રમાણે આ મૂર્તિઓ એક ચોખાની સાઈઝ જેટલી ઊંચાઈએ વધે છે, તેમજ એક ચોખાની સાઈઝ જેટલી પહોળાઈએ વધે છે. આ મૂર્તિ 20 ફૂટ અંદર હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે, જે છેલ્લા થોડા સમયથી આ બહાર આવી રહી છે.
હા હા.
શ્રી પંચમુખી હનુમાનજી સ્વયંભૂ જમીનમાંથી પ્રગટ થયેલા છે.
અચ્છા, જમીનમાંથી દાદા પ્રગટ થયા.
હાલમાં મૂર્તિ વધે છે, આમય વધે છે, આમય વધે છે. અને પાછળ ખીજડાનું ઝાડ છે.
હા હા.
એનો ઇતિહાસ એમ કહે છે કે 5500 પૂર્વ જ્યારે પાંડવો અને કૃષ્ણ ભગવાન હતા એ સમયનું એ ઝાડ છે અને એના થડમાં હનુમાનજી પ્રગટ થયેલા છે સ્વયં.
આ મંદિરના ઇતિહાસ વિશે અહીંના લોકોનું કહેવું છે કે સદીઓ પહેલાં અહીંયા ખેડૂત ખેતી કરી રહ્યા હતા. તે સમયે અચાનક જ જમીનમાંથી લોહી નીકળ્યું. તે સમયે ખેડૂતો દ્વારા અહીંયા ખોદકામ કરાતા પાંચ મુખવાળા હનુમાનજી નીકળ્યા હતા. ત્યારબાદ અહીંયા મંદિરની સ્થાપના કરવામાં આવી છે. મંદિરની બિલકુલ બાજુમાં જ આ ચમત્કારી ખીજડો પણ આવેલો છે. અહીંયા વૃદ્ધ લોકોનું પણ કહેવું છે કે તેઓ જ્યારથી સમજતા શીખ્યા છે ત્યારથી આ મંદિરને અને આ ખીજડાને જોતા આવ્યા છે. આજ સુધીમાં અનેક અનેક પરચાઓ તેઓએ જોયા છે. મંદિરના પૂજારીજીનો એવો પણ દાવો છે કે હનુમાનજી અહીંયા કોઈને સુવા નથી દેતા. જે વ્યક્તિ દાદાના પરચાના પારખલા કરવા કોશિશ કરે છે અને સૂઈ જાય છે તે વ્યક્તિ સવારે દેખાતો નથી. એની બધી જ વસ્તુ ત્યાં હોય છે, પણ એ વ્યક્તિ ત્યાં નથી દેખાતો, એવો મંદિરના પૂજારીજીનો દાવો છે.
જોઈ નથી શકતો. ઘણા બધા એવા અમારે અહીં સાધુ સંતો ફરતારામ બધા આવતા હોય તો અમુક એવા સીધી મગજના હોય છે, તો આ ઇતિહાસની વાત સાંભળે એટલે પરાયણે ત્યાં હુવે તો સવારે ઉઠે તો હોય જ નહીં. પછી એની વસ્તુ બધી રેડિયો, એની ગોદડી, સાયલું જે કાંઈ હોય એ પણ લેવા નથી આવતા, એ અહીં નહીં પડ્યું હોય.
તો આ પંચમુખી હનુમાનજી દાદાના અનેકો અનેક પરચા છે અહીંયા. તો મિત્રો, સમય કાઢીને અચૂકથી એકવાર પંચમુખી દાદાના દર્શન કરવા જરૂરથી આવજો અને દાદાના આશીર્વાદ મેળવજો, એવી જ અમારી પ્રાર્થના. જય શ્રી રામ. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો હમણાં જ શેર કરો અને આવા જ વિડીયો સાથે આપણે ફરીવાર મળીશું. ત્યાં સુધી મને રજા આપશો.